સરસ મજાનો.
લાવવું જ પડે. હું મોસ્ટલી કાર્યક્રમમાં હોઉં. મને સંજય સાહેબ.
આંગણવાડી ના હોય, મધ્ય ભોજન ના હોય, હે પણ સરસ. રાઠોડનું સ્વાગત મહેશભાઈ.
આયોજિત સ્નેહનું બંધન અને પ્રકૃતિનું જતન કાર્યક્રમમાં ઉપસ્થિત ભારત સરકારના પૂર્વ સંચાર મંત્રી પ્રમુખશ્રીઓ, નગર તમામ અગ્રણીઓ, વડીલો, મારી આવેલી સૌ બહેનો, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અહીંયા એક ખાસ પાવન પ્રસંગે રક્ષાબંધન.
સમગ્ર ગુજરાતમાં કદાચ આ પહેલો પ્રયોગ હશે કે જ્યાં કોઈ ધારાસભ્ય પોતાના મત વિસ્તારમાં વિવિધ ભોજન સાથે જોડાયેલી આપણી બહેનો અને સરકાર કે અર્ધસરકાર હોય છે, ત્યારે જેમ તમે ભાઈ તરીકે આવ્યા હોય ત્યારે એક વિનંતી કરું કે અમને બધાને સાહેબ કહેવાનું બંધ કરો. તમે જેવા અમને સાહેબ કહો છો એટલે અમારા મનમાં એમ થાય કે અમે કંઈક વિશેષ છીએ. અમને એમ છે કે તમારા બધા કરતા વધારે આવડત ધરાવીએ, તમારા કરતા અમે વધારે કંઈક પાવર સત્તાવાળા માણસો છીએ. પણ તમે જો આજે રાખડી બાંધતા હોય તો પોતાના ભાઈને કોઈ દિવસ સાહેબ કહો ખરા? તો હવે સાહેબ વાળું બંધ કરશો ને? હું ક્યારનો જોતો તો બે ત્રણ બહેનો આવી તો નામ વાંચે પછી સાહેબ બોલે. મેં કીધું આ રાખડી બાંધવા જઈએ ત્યારે કોઈને સાહેબ કહીએ છે ખરા? તો અમને શું કામ કહો છો? અમે ક્યાં રહી ગયા?
તમે બાંધો બેન, આ બાજુ ના જોશો, તમે બાંધો.
લગભગ આપણે 2:45 વાગ્યાના બધા બેઠા છે.
વડીલ.
ઉજે
ઉભા રહેજો. હા, હવે આપો સાહેબ. Okay okay okay. આ બાજુ સાહેબ.
અહીંયા ઉપસ્થિત દરેક બહેનોને સાડી
સાહેબ, ઓકે ભાઈ.
રાખડી બાંધાય ઉષાબેન પંચાલ, સુધાબેન રાવલ અને વર્ષાબેન પરમાર, મણજીપુરા ગામના બે સ્ત્રી સરપંચ અહીંયા ઉપસ્થિત હોય છે.
ઓકે.
આપણા સનાતન ધર્મની હિન્દુ પરંપરામાં રક્ષાબંધનનું એક વિશેષ મહત્વ છે. પુરાણ કાળથી આપણે રક્ષાબંધનનું પર્વ ઉજવીએ છીએ. વિશેષ કરીને આ પર્વ એકબીજાના માટે કાળજી, માન સન્માન અને પ્રેમ અને સુખ દુઃખમાં ભાગીદાર થવા માટેનું આ પર્વ હોય ત્યારે મહુધા વિધાનસભાના યુવાન, જાગૃત અને સક્રિય ધારાસભ્યશ્રીએ પોતાના મત વિસ્તારમાં કામ કરતી બહેનો, એ વિશેષ કરીને આંગણવાડીની બહેનો, તેડાગર બહેનો, મધ્યાહન ભોજન સાથે જોડાયેલી બહેનો અને આરોગ્યની સેવા આપતી અનેક આશા વર્કર બહેનોને આ દિવસે એકી સાથે બોલાવીને તેમનું સન્માન કરવાનો કાર્યક્રમ આ બહેનો દ્વારા સૌને રાખડી બાંધવામાં આવી અને બહેનોને એની સામે એક વિશેષ પ્રયોગ કર્યો છે, પ્રકૃતિનું જતન. કે ન માત્ર સાડી આપીએ છીએ પણ એ બહેનને આપણે વૃક્ષ પણ આપીએ છીએ અને આજના દિવસનું સ્મરણ કરીને એ વૃક્ષનું જતન કરે, એ વૃક્ષને ઉછેરે, એક પ્રકારે પ્રકૃતિનું રક્ષણ કરે અને પ્રકૃતિના જતનનો પણ આજે સંદેશો આપવાનો આ પ્રયોગ હું માનું છું કે ગુજરાતમાં પ્રથમ વખત થઈ રહ્યો છે. સ્નેહનું બંધન, પ્રકૃતિનું જતન, આવા સુંદર યથાર્થ સૂત્ર સાથે આજનો પ્રસંગ જેને સૂજ્યો છે એવા અમારા ધારાસભ્યને હું ખૂબ અભિનંદન આપું છું. સાથે અમારા સૌ આગેવાનો છે. આ 22 ગામ પાટીદાર સમાજની વાડીના જેને કહેવાય સંસ્થાપક મુરબ્બી હિતેશભાઈ, જેઓ હંમેશા અમારા પડખે છે, એવા અમારા મહુધા નગરના પ્રમુખ ભાઈ શ્રી રૂપેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ અને મહુધા વિધાનસભામાંથી ખેડા અને નડિયાદ અને મહુધામાંથી પધારેલા સૌ આગેવાનો અને આ સૌ બહેનોને આજે સાથે મળીને સ્નેહ સંબંધ વધારે ગાઢ થાય એવો આજનો આ પ્રસંગ છે, ત્યારે સૌને શુભકામના પાઠવું છું.